પણ દુનિયામાં સૌથી ઊંચી મૂર્તિ અમારા સરદાર સાહેબની છે. એમ કહેવાનું આપણને સદભાગ્ય મળ્યું. હજી ન્યા નથી આંટો મારતા, બોલો એમાં હું વાંધો છે એ મને નથી સમજાતું. તો સરદાર સાહેબમાં ન જતા હોય રામમાં હેના આવે, એના ધોખા ન કરાય. ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયો, પણ એની આત્માની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં થઈ. એવું ધીરુભાઈ કોઈક વિદ્વાનનું વક્તવ્ય મેં વાંચ્યું. કલ્પના કરીએ કે જે દિવસે મંદિર તૂટ્યું હશે ત્યારે એ વખતની સમાજની પરિસ્થિતિ કેવી થઈ હશે, કેવી લાચારી હશે, કેવી ગમગીની હશે, કેવું નીચા જોણું ફીલ થયું હશે અને કાંઈ કરી નહીં શકતા હોય એનો કેવડો મોટો વસવસો હશે. આ લોકોએ આખા દેશમાં અને આખી દુનિયામાં જે ઉત્સવ મનાવ્યો એની પાછળનું એક કારણ આ હતું કે એ વખતની રહી ગયેલી કસક ઈ બાવીસમી જાન્યુઆરીએ મોદી સાહેબના હાથે પૂર્તતા થતી ભાળીને બધાયને એમ લાગ્યું કે આપણે આપણો વેરનો વટક વાળ્યો છે, એવો ભાવ થયો હતો. એટલે આખી દુનિયામાં આનંદનો માહોલ થયો. અમારી સામે તો આક્ષેપો હતા, તો ભારતીય જનતા પાર્ટી સામે તો કે આ લોકો ચૂંટણી આવે તે જ રામ મંદિરની વાત લઈને આવે છે. રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે, આવું બધું અમે સાંભળતા હતા. તારીખ આવી ગઈ, તારીખે આવી ગઈ, નોતરાય મોકલ્યા, કરમની કઠણાઈવાળા આવ્યા નહીં. ના ધીરુભાઈ, આને કરમની કઠણાઈ કહેવાય. એણે રામ મંદિરની પ્રતિષ્ઠાનું નોતરું નથી ઠુકરાવ્યું, એમણે આ દેશની ભાવનાઓને ઠોકર મારી છે. આખો દેશ જોઈ રહ્યો છે. કોણ જાણે શું થયું છે. મને એમ લાગે છે કે જયરામભાઈ આ ઓફિશિયલ ચૂંટણીની સભા નથી, એટલે જાજુ વેતરાઈ જવાની મને બીક લાગે છે. જય હો, તમારી સમજદારીને ધન્યવાદ. હજી આ લોકો સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે જઈને ફોટો પડાવ્યો હોય એવી એકેય સેલ્ફી મેં નથી જોઈ.
એક જણાને મેં નથી ત્યાં જતો ભાઈ. કેવી એને એને અમે હું તો સમાજ જીવનની અંદર સ્વીકાર કરું છું જાહેરમાં કે સરદાર સાહેબ ભાજપના નહોતા ભાઈ, સરદાર સાહેબ શુદ્ધ કોંગ્રેસી નેતા હતા, પણ સરદાર સાહેબ દેશના નેતા હતા. એમનું તમે તો કાંઈ ન કર્યું. મોદી સાહેબે સરદાર સાહેબના વ્યક્તિત્વને છાજે એવડી પ્રતિમા બનાવી. એક જ ટાઇટલ આપી શકે, એનું વર્ણન તો ઘણું બધું છે ને જે લોકોએ જોયું છે ને બધાને એમાં વર્ણનમાં જવાની જરૂર નથી, પણ દુનિયામાં સૌથી ઊંચી મૂર્તિ અમારા સરદાર સાહેબની છે એમ કહેવાનું આપણને સદભાગ્ય મળ્યું. હજી ન્યા નથી આંટો મારતા, બોલો એમાં હું વાંધો છે એ મને નથી સમજાતું. તો સરદાર સાહેબમાં ન જતા હોય રામમાં હેના આવે, એના ધોખા ન કરાય. પ્રભુ શ્રી રામ એ આ દેશની આસ્થા છે. લોકતંત્રમાં આપણે છીએ એટલે આપણે માનીએ છીએ કે લોકો દ્વારા ચૂંટાયેલા લોકો રાજ કરે, પણ આપણે રાજ્ય કેવું કરે એની કલ્પના માટે આપણે ચોખ્ખું રાખ્યું છે કે રામ અમારે રામ રાજ્ય થાય એવું આ દેશમાં કરવું છે, એવી આપણી કલ્પના છે. તો એ રામ રાજ્ય કોના આધારે માનવાનું? એ રાજા રામના આધારે, એમના આદર્શના આધારે માનવા વાળું રામ રાજ્ય છે. સમાજ જીવન એ કેવું હોવું જોઈએ? એક પિતાની આજ્ઞાનું પાલન કેવી રીતે કરવું જોઈએ તો એ આપણને રામાયણ શીખવે છે. એક ભાઈએ ભાઈની હારે કેમ રહેવું જોઈએ એ રામાયણ શીખવે છે. ભાઈઓ ભાગે કેવી રીતે આપણે ભાગ પડાય રામાયણ શીખવે છે. ગાદી તો માગી લીધી હતી, રાજાએ આપી દીધી હતી, તો ભરતજી ગાદીએ ન બેઠા અને પાદુકા મૂકી અને ચૌદ વર્ષ રાજ ચલાવ્યું. સત્તાવાર રીતે તેને ગાદી ઓફર થઈ ચૂકી હતી અને એમાં એ એ કાલખંડમાં તો એવું હતું નહીં, એમાં તો હુકમ થાય એ રાજા, એને હુકમ થઈ ગયો હતો, પણ એ ગાદીએ નહોતા બેઠા. પ્રભુ શ્રી રામની પાદુકાઓ મૂકીને એમણે શાસન ચલાવ્યું. ત્યારથી આપણા દેશમાં આ ટ્રસ્ટીશીપની ભાવના આવી કે અમે હું રાજા નથી, રાજા તો આ છે, હું ટ્રસ્ટ ભાવે એની એનું સંચાલન કરીશ. એટલે લોકતંત્રમાં આપણે કહીએ છીએ કે આપણે રાજા નથી. અમારે નરેન્દ્રભાઈ મોદી એટલા માટે એમ કહે છે કે હું પ્રધાનમંત્રી નથી, હું પ્રધાન સેવક છું. ટ્રસ્ટી છે, આ દેશના વહીવટના ટ્રસ્ટી છે અને ટ્રસ્ટી તરીકે કામ કરે છે.
અને મિત્રો, રામજીનું ઘર બાંધ્યું, રામ મંદિરની જે લોકોને જેવી વાત કરવી હોય તે કરે, પણ અબુધાબીની અંદર એ મંદિર બંધાઈ ગયું. એટલે સાચ અર્થમાં ભારતનો અમૃતકાળ શરૂ થયો છે. અમૃત મહોત્સવ પંચોતેર વર્ષની સરકારની આપણી યાત્રાને ઉજવી. ભારતે પંચોતેર વર્ષ આઝાદીના પૂરા કર્યા, એને અમૃત મહોત્સવ તરીકે ઉજવ્યા. પણ હવે અમૃતકાળ શરૂ થયો છે એમ નરેન્દ્રભાઈ કહે છે. એનો અર્થ એ છે કે હવેના જે પચીસ વર્ષ છે, ઓગણીસો ને સુડતાલીસમાં આપણે આઝાદ થયા, હવે બે હજાર ને સુડતાલીસમાં એના સો વર્ષ પૂરા થશે. અને સો વર્ષ પૂરા થાય ત્યારે વિકસિત ભારત આપણે બનાવવું છે. અને આ વિકસિત ભારત બનાવવા માટે આ પચીસ વર્ષ સુધી અમૃતકાળમાં આપણે સૌએ સાથે મળીને પુરુષાર્થ કરવો પડે. એને અમૃતકાળ કહેવામાં આવ્યો છે. અને એનો પ્રયાસ એમણે આદરી દીધો છે, દેશવાસીઓએ પણ આદરી દીધો છે. મને કહેતા અત્યંત આનંદ થાય છે મિત્રો, આવડું મોટો ફેરફાર થઈ જાય જો તમે ભાષાથી જુદા પડો તો. હવે એ ભાષાને કોઈ પણ રીતે સાચવવી પડે. એટલે નવી પેઢીને ગુજરાતી વારસામાં આપવાની જવાબદારી આપણી વડીલોની છે. એને નિભાવવાનું બહુ મોટો પુરુષાર્થ આપ સૌ સાથે મળીને કરશો. મને એવું લાગે છે કે એમાં થોડીક મહેનત કરશો તો ભાષા બહુ બળુકી છે. ગુજરાતી ભાષા એટલી બળકટ ભાષા છે, એવી ભાષા ક્યાંય નથી. એવી ભાષા બીજી ભાષામાં આવી રચનાઓ થઈ જ ન શકે છે. વાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ, ચુંબન, વાલી, દિલદારા આવા વાક્યોને ગર્વભેર કવિતામાં રજૂ કરવા એ તો ગુજરાતી જ કરી શકે ને આપણો મેઘાણી જ કરી શકે, બીજાનું ગજું નથી. એને આપણે આવો સમૃદ્ધ વારસો છે, એનાથી વિખૂટા પડી જવાની શું જરૂર છે? ઇંગ્લિશને શીખો, પણ એ માસી બા છે એટલું એનું હારે ઓળખાણ પાકી રાખો, માં ગુજરાતી છે એવું આપણે રાખીએ. આપ સૌએ આટલી વિશાળ સંખ્યામાં અયોધ્યાની અંદર સમાજના સંકલ્પને સમર્થન આપવા માટે એકઠા થયા એ માટે તમને સૌને ધન્યવાદ આપું છું. આયોજકોનો આભાર માનું છું. આપને મારા જાજાથી રામ રામ.